એકવીસ જૂન વિશ્વ યોગ દિવસ. દાહોદ જિલ્લા કક્ષાના વિશ્વ યોગ દિવસનો કાર્યક્રમ સિદ્ધરાજ જયસિંહ તળાવ ખાતે યોજાશે. વિશ્વ યોગ દિવસની ઉજવણીની પૂર્વ તૈયારીના ભાગરૂપે દાહોદ જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓને વિડીયો કોન્ફરન્સ દ્વારા સ્ટેજ, મંડપ, મેડિકલ વ્યવસ્થા, સાફ સફાઈ, પીવાનું પાણી, સાઉન્ડ સિસ્ટમ તેમજ લાઇવ સ્ક્રીન વગેરેની વ્યવસ્થા કરવા જરૂરી સૂચનાઓ આપી હતી. તેમજ આ કાર્યક્રમમાં લોકો વધુ વધુ સહભાગી બને તે માટે યોગ્ય કામગીરી કરવા પણ અધિકારીશ્રીઓને જણાવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, પ્રાયોજન વહીવટદાર શ્રી દેવેન્દ્ર મીણા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ, નાયબ વન સંરક્ષક શ્રી મિતેશ પટેલ, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી જી આર હરદાસાણી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી એસ એલ દામા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી આર એસ સી બારિયા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ઉદય ટીલાવત, જિલ્લા રમતગમત અધિકારી શ્રી અમરસિંહ રાઠવા, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી જિજ્ઞેશ ડાભી, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોર્ડિનેટર, યોગ સાથે સંકળાયેલા સંસ્થાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા. Bureau report, Chandubhai Mohaniya.